એ ખાવણી મારી દે ને.
મેલા છે તે હેઠા ઘા કરી દેવાના, મારા લુગડા છે એટલે.
મેલા હોય તો શું કરવાનું? મારે ધોળા લુગડા, પાછા ધોયેલા લુગડા ને લીલો ટવાલ, બે બે ટવાલ માથે નાખી દીધા. હા, જો ને કેમ ને.
તો હું થઈ ગયું, પણ હું થઈ ગયું, હું કઈ તારા દુશ્મન છું?
જય માતાજી બધાને, જય મંગલ. આજે અમે અત્યારમાં ખેતર આવ્યા છે જોવા કપાયા કે થાણા કેવા પડ્યા છે. તો હું ને મહેશ ખેતર આવ્યા છે, તો થાણા તો બહુ વાંધો નહીં આવે એટલો બધો, એટલા બધા કઈ સોફા નહીં પડે, ચાક ચાક સોફા પડશે, જે ઉગતા આવે ને કોક હજી ઉગી જાસ ને હજી તો ઘણા સોફા પડશે, બે ઠેલી લાવવી જોઈએ.
જય માતાજી, જય મોગલ બધાને. તો અત્યારે અમે ખેતર આવ્યા છે, તો કપાયા તો હવે નીકળી ગયા, થોડીક આમ આત્માને શાંતિ મળી ગઈ છે. હજી કાલનો દિવસ વાટ જવાનો છે, નકર પછી છે ને થાણા બુરવા પડશે, કારણ કે હજી ઉગતા આવે છે ધીમે ધીમે, એટલે અમે હજી કાલનો દિવસ ખમશું. અમે અત્યારે ગારો છે એટલે ગારામાં કઈ જવાય એમ છે નહીં. તો બધાય મિત્રોને હવે હું મારા છે ને ખેતરમાં કપાસ ઉગી ગયો ને હું તમને બતાવું. આમાં અમુક અમુક દેખાય છે, અમુક અમુક નથી દેખાતા, પણ તમને બતાવી દઉં. જો જો અહીંયા ઉગી જા એમ દેખાય છે હેઠ સુધી. જો આ ફોનમાં કદાચ તમને દેખાતા હોય તો જો અહીંયા ઉગી ગયો. તો થોડાક મતલબમાં શું છે, થાણા પડવાના છે વધારે, બાકી ઉગી તો મસ્ત જ જશે, કઈ વાંધો નથી. હવે ઉગી જાય, હજી બે દિવસ વાટ જોવાની છે, બાકી પછી થાણા બુર દેવા. કા પૂરી?
હા,
પૂરી તો અહીંયા હિસકા ખાય છે હિંડોળે.
મને ના પાડે કે હિસકા તું ખામાં, એને ખાવાને એટલે હો મારે ખોટે ખોટે કે એને ખાવાની, હું પણ હવે થોડી એમ
અહીંથી તૂટશે તો પછી ખોટું ભાંગી જાય કેડી, એના કરતા
ભલે ભાંગી જાય કેડ મારી, પણ હું હિસકો તમને નહીં દઉં. મારે કે હિસકા ખાવાનો વારો છે ને, તમે તો સવાર ના તો એને હિસકા ખાતા હતા.
જાણે કેમ નાની હોય,
નાની જ છું ને, કઈ મોટી થઈ ગઈશ
મોટી જ થઈ જાય, નાની છે.
તે હજી તો હું નાની જ છું ને, હિસકા તો ખવાય ને.
હા ઘડીક મને હિસકા ખાવા દે.
હા લાવ ઘડીક જો, પછી પાછી હું હિસકા ખા.
હા ઘડીક ઘડીક
જો હું હિસકા ખાતી હતી ને તો ભૂરાને સારું ન લાગ્યું, તો ઈ હિસકા ખાવા માંડ્યા, મને પરાડ પરાડ ને હાથ પકડીને ઉતારી.
મજા આવી ગયો.
તો ઈ કેવા હિસકા ખાઈને મને ઉતારી.
હેલો ગાઈસ, કેમ છે? મજા આવી ગઈ ભાઈ. આ મેં બાંધ્યો તો હું જ ખાવ ને હિસકા. આપણો હિંડોળો છે, આ ઝૂલોય મારો છે, આ લીમડો મેં જ વાવ્યો હતો, નાનો એવો હતો તે દી. કોણે વાવ્યો એ તો મને નથી ખબર. આ ખેતર જ અમારું નથી, ફાર્મ છે ફાર્મ, અમારા ઘરની નથી હો ભાઈ. ઘરની હોય તો તો હું અહીંયા નો ઝૂંપડી બનાવું, કઈ ઘટે નહીં એવી મેળી. કા કેળામાં તો મસ્ત પાણી આવી ગયું છે જો, ને અત્યારે તો હજી થોડુંક ઓછું છે. જેમ વરસાદ હોય ને એમ બહુ પાણી આવે. કા ભૂરી, વરસાદ હોય એમ બહુ પાણી આવે કે નહીં? તણાઈ તો જ્યાં છે એકવાર ઓલી પણ. અમારે થોડીક વાડ કરવાની છે, અમે વાડ કરી નાખીએ. રોજડા છે ને ખેતરમાં ખૂંદી ગયા છે, આજ મુહૂર્ત કરી ગયા.
આમાં અંદરથી
અહીં થાણા બુરવા જો હજી કપાસિયા બહુ.
હા, તે થઈ ગયું, લેવા જવાનું છે. આજનો દી વાટ જોવાનું, કાલ સોંપી દેવાનું છે.
એટલે જે સવારે કાલનો દિવસ ખમ્યા ને તો ખબર પડી જાય.
કાલનો દેવા ના પાંચ મિનિટ થઈ ગયો કાંઈ હવે.
એટલે હજી ઉગતા આવે એમ કાલનો દી તો ખમવું પડશે. એક દિવસ ખમી જાય ને તો વાંધો ન આવે. જો અહીંયા વાડ કરી જશે, રોજડા છે ને ગળી જશે અહીંથી. જો સામે અહીંયા રોજડા મારા હારા હજી તો મુહૂર્ત નથી થયું, પેલા એન્ટ્રી મારી ગયા ખેતરમાં. તો અહીંથી લાકડા કાપી નાખડે સીધા સામે નાખી દે. હાલો તો ભૂરી જો બળ કરે છે ભાઈ, લઈને આવે છે.
ક્યાં થતી નથી. લ્યો ને આમ જાઓ તમે.
તારા તારાથી કાંઈ થાય એમ જ નથી.
આ લ્યો લ્યો, તમારે પાઈ ક્યાં છો?
હાલે હવે હવે હું મારું તો ઉતાર દે થોડોક વિડીયો તો બધાને એમ થાય.
લાવો આ બાજુ અંબી.
હાલ તો મૂકીને વહી ના નીચે તો નાન્યા ઊભી પાછી.
લઈ લે ને સીંડું. એમને ઓલે સીંડું સીંડે થોડી ઝાડ આમ આમ કરી નાખો એટલે ભરાય નાડી દોર.
એ આડી લેવાય જાય ભાઈ, લઈ લો આગળ.
ચાલુ જ છે.
લ્યો,
અંદરથી લઈ જવાની છે આને પાઈ. અમે આને પાઈ કહીએ અમારી ભાષામાં. તમે શું કહેતા હોય કોમેન્ટ કરી દો બા. ઓય બાપા,
લાગે નહીં નકર.
ઓય ટપાડી તો દીધી હો.
હજી એક પાય ઉભા રહો ના,
ઊભી તો રે પેલા આને તો.
ઉભા રહો, ખેંચ લો, આ પાય લઈ લો.
ચૂલો હે લગાવ્યો ભાઈ, કયું નો ચૂલો નતો હળગતો. આ અડધી કલાકથી મહેનત કરતી હતી, હવે થાકી ગઈ હતી. જો આલુ સેવ ખાવા વહી ગઈ. આ ચૂલો મેં હળગાવી દીધો. એટલે લાકડા શું છે લીલા હોય કે નહીં, એટલે ઘડીકમાં હળગે ને હજી તો ઓલાતો જાય છે ને હળગી જાય છે ને એવું થાય છે. પણ દૂધે નથી લાવ્યા કા, ચાય કાવો પીએ છે. પણ આ તો મતલબમાં ચૂલો હળગી જાય તો બસ છે. મને તો દે થોડાક, એકલી એકલી ખાય સારી દેની.
ના ના ભાઈ, એવો ધંધા નથી કરતા અમે.
એવું છે,
કોઈનું ખાવાનું નહીં ને કોઈને ખવડાવવાનું નહીં.
Okay done.
હવે અત્યારે અમે ઘેર જઈએ છીએ. ભૂરો આવે ગાડી લઈને, મને ઉતારી નાખી છે, કેમ કે રસ્તો હાવ ખરાબ છે ને પાણી વયા જશે અત્યારે તો. હવે ઘેર જઈએ આંટો મારીને. અમારા ખેતરનો કેડો બહુ કહો જ હશે, આમાં ઉતરીને જવું પડે, બીક લાગે એમ છે હસવાડું. મને તો હું તો તણાઈ જાઉં એવું છું.
આવું
જો તો મિત્રો કેમ અમારે આમાં હાલવું, કેટલી તકલીફ છે. આમાં તો બહુ પાણી આવ્યું તો તણાઈ હોતી ને જાય ડાયરેક્ટ નદીમાં વયા જાય, ખાડીમાં. તો ચાલો હવે ફટાફટ ઘેરે વયા જાય, વરસાદનું બહુ ટાણું થઈ ગયું, ફૂલ અંધારો છે. તો ચાલો હવે ઘેર જાય. લુગડા પાછા ધોયેલા લુગડા ને લીલો ટવાલ, બે બે ટવાલ માથે નાખી દીધા. હા
તો હું થઈ ગયું, પણ હું થઈ ગયું, હું કઈ તારા દુશ્મન છું? અત્યારે ઘરે વહી આવ્યા છે, ખેતર હતા, હવે કઈ ના કઈ કામકાજ હતું નહીં એટલે અમે ઘરે વહી આવ્યા. અને જો અહીંયા તો લહણ લહણ ફોલવાનું કામ ચાલુ છે ભાઈ. પૂરીને તો ખેતર નહીં કામ ને ઘેરે કામ.
તો મારે દહક ભેહું છે ને,
દવા ભેહું છે ને તમારે. હમ લહણ ફોલે છે. રાયડું તો પાડમાં એટલી બધી, હું તને દુખાવો થઈ ગયો એટલી બધું, મગજ હલી ગયો લે, મગજનો બાટલો ખાઈ ગયો.
ચાલ મેં
તમે તો એટલા ક્રોધિત ક્રોધિત એટલા બધા થાવમાં તમને સૂટ નથી કરતો ક્રોધિત. એટલો બધો ક્રોધ મગજને હાનિકારક હે, મગજ કો હાનિકારક હે.
પણ મેલા લુગડા આપણે અલગ મુકાય, ધોયેલા અલગ મુકાય.
એટલો બધો ક્રોધ ન કરો, તમારો મગજ છે ને દુખશે પછી.
ભલે દુખે
હે ભલે દુખે એટલે
તમે ધંધો કરો તમે
મારો ધંધો જ કરું, વિડીયો બનાવું, મારો ધંધો છે, વિડીયો બનાવવા કરું બસ. આપણે બીજો શું ધંધો છે? આખો દિવસ એ જ છે ધંધો. હમણાં તો બીજો કઈ ધંધો તો છે નહીં.
તો સીટકેસ મૂકીને
સુટકેસ મૂકવામાં તારે શું થઈ ગયું? હું ન મૂકું તો એમને, હું ન મૂકું તો શું થઈ ગયું તમને?
તમારો વજન કેટલો છે?
શું વાંધો આવે? હે હું અહીંયા ઘરે ન હોય તો તમે કેમ કામ કરવા માંડો?
બધું આપણે જ કામ કરવાનું, તો હું કામ કરી નાખું બધું.
હું હોય ને તમને હું હામો બેહું એટલે તમને દુઃખ લાગે?
હા ઘણું કાકા આમાં હાલવાની નથી આગડી હાવણી ઠૂઠિયા ભેગા એક હાવણી મારી દે ને આગડી
એમને હું હામો બેઠું એટલે તમને દુઃખ લાગે? મારા હારે એટલો બધું
તો વૈયા જાવો
આવણી એમ લાગી જાય?
પડી જાય બે હાવણી.
કોને પડી જાય? તને?
તમને
મને પડી જાય એમ?
ભાગો
મારા સામું જો તો મને પડી જાય.
ભાગો ની નકર આગડી
ભાગો ને નહીં ભાગું તો શું?
ભાગો ને, નાવા જાવું છે હવે.
હાલો ભાઈ દાવા દો, મગજ હલી ગયો પૂરી.
એક તો મોડું થાય નાવા જવાનું. જાવ મારે હવે મોડું થાય, કામ કરવાનું ટાણું થઈ ગયું છે.
મેલા છે તે હેઠા ઘા કરી દેવાના, મારા લુગડા છે એટલે
મેલા હોય તો શું કરવાનું? મારે ધોવા
એમને અમારા અમારા કપડા છે જાવે ના ઘા કરી દેવાના, અહીં ઘા કરીને વહી ગઈ.
મારે પણ હું ધોવા જાઉં લુગડા, નાવા લુગડા ધોવા જાઉં.
તમારા હોય તો કેમ આગળ તમે હાસવીને મૂકો? એમ નહીં, તમારા હોય તો તમે કેમ હાસવીને મૂકી જાઓ?
હા પણ હાથવીને મૂકું, પણ મારે ધોવા
અમારા છે એટલે ગાય ઘા ઘા કરી દો તમે ગમે ના
એમ જ હોય, હવું ના હવ લુગડા હસવે.
એમ હોય. હા તો રેવા દે, હું મારા લુગડા ધોઈ નાખ.
હા ધોઈ આવો જાઓ, હું આડે મારા એકલી નાતા આવું ને ધોતા આવું, તમે તમે તો
હા હું ધોઈ નાખી. હા જા, તું તારા કપડાં ધોઈ નાખ, મારા નહીં ધોઈ નાખતી. તો ભાઈ લોગ હવે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને હું જો આપણે લાલ કલરના કપડાં પહેરી લીધા છે, મેડમે લાલ કલરના કપડાં પહેરી લીધા છે. એમ કે
મારે એક નવી સાડી લેવી.
ઇન્સ્ટાગ્રામમાં છે ને લોકો આની આની
કોમેન્ટ એટલે હું કોમેન્ટ કરે કે તમારી પાસે બીજા કપડાં નથી, મારી પાસે લુગડા તો લાડ છે પણ બ્લાઉઝ છે ને હું કેમ નથી સીવરાવતી, મોટા પડી જાય. જે આપણે પહેરવાનું હોય તક જવાનું હોય ત્યારે સીવરાવવાનું હોય, ખોટા ડખડા પડી જાય તો શું કામના?
હમ
નકર લુગડા તો લાડ બધા ભૂરાએ મને લઈ દીધા.
બધા આની ઉપર કોમેન્ટ કરે છે કે આ યાર તમારી બાયડીને કયો એક ને એક જ કપડાં પહેરે, બીજા બદલાવે. એ જડ છે, એની પાસે કપડાં લાડ છે, પણ એ એના એક ને એક પહેરા કરે. એક બીજી હાડી છે ને કા છે બે પહેરે.
ના ના હો, ચાર બ્લાઉઝ મૂકી આવી તો પણ સિવાય તો થાય ને, પણ સીવી દઈ થાય ને દર્દી તમે બની જાવ થાય.
હવે લાવ ને હું બનાવી નાખું બ્લાઉઝ ને, એમાં હું ના બ્લાઉઝ બનાવો એમાં
હું મૂકી આવીશ પણ સિવાય જાય થાય ને.
કઈ કહેશો તમે અમને? કેબડી इसका नाम है ना, दूसरा नाम पाड़ा है मैंने, ખેબડી इसका નામ ખેબડી.
એ સરખું બોલાવાનું, જાડું મોટું નામ છે એ તો વ્યવસ્થિત બોલાવો.
જાડું મોટું એટલે બહુ જૂનું નામ છે પડવી, એનું નામ છે ને ખેબડી છે, ખેબડી.
હા એમ.
આજથી આપણા નામ ખેબડી રાખી દેવાનું છે. ઓ ઓકે ઓકે.
જો આપણે કેટલા બબલા લાવ્યા?
એ અમારા છોટુ બાબુ આયા, છોટુ બાબુ.
ત્રણ બબલા લાવ્યા.
હવે એનું નામ શું છે?
એનું નામ જેનિલ.
જેનિલ.
જેનું
એ જેનુ, હાલો લો લો હાલો, અહીં ભાઈ હવાલ આપણે, અહીં ભાઈ હવાલ.
જો ત્રણ બબલા લાવ્યા. જેનિલભાઈ કઈ ખાતા નથી બબલું,
એ અમારા જેનિલભાઈ આવા છે ભાઈ.
પણ આમી હું ખાઉં, જેનિલ તો નથી ખાતો બબલું.
જેનિલ,
જેનિલ
ઓ જેનિલ દીકુ, હાલો હાલો, અહીંયા હાલો હાલો.
તમારી પાસે આવે છોકરા?
મારાથી ભાગે બસારો આવે.
છોકરા આવે દિવસ
એ અહીં બે અડાડી રમશે હો, એ મારી પાસે જ રમતો હોય કાયમ. બેઠાડ દે ને, બેહાડ દે, બેહાડ દે. એ લાઇટ ચાલુ છે ને એટલે બી છે, લાઇટ ચાલુ છે ને એટલે બી છે,
દીકુ દીકુ બબુ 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 નહીં બધા.
એ બી છે, લાઇટ ચાલુ છે કે નહીં એટલે. જેનિલ તો આવ્યો ભાઈ, તો આવ્યો આવ્યો.
હાવ કે તો હાવ હાવ કે તો
ગોગુ કાં છે? ગોગુ યા જેનિલ, ગોગુ કાં છે?
બાર છે કે તો બાર છે કે નહીં? આવડે બોલતા
જો ના છે ના.
ચલો.
કેમેરો ચાલુ કર્યો તો બોલતી નહીં. પેલા કે કેમેરો ચાલુ કરો, હવે બોલતી.
તો મિત્રો કેમ છો તમે બધા મજામાં છો ને? અત્યારે અમે જો વાગ્યા છે રાતના નવ, ખાઈ પીને vlog બનાવવા બેઠી ગયા છે હું ને પૂરો.
હમ પછી ભૂલી ગઈ.
પછી
એટલું તો એને માંડ યાદ આવે, તા તો એ કાક ને કાક ભૂલી જ ગઈ હોય. આ ખેબડી પણ હાવ
થોડોક હું કઈ ભૂલી નથી, તમે કાંઈ નથી ભૂલી,
ભૂલી ભૂલી જ ગઈ, ભૂલી ગઈ. આમ તો છે ને ઓલા પલક ને ધમુના વિડીયો જોતી હોય ને તેમ કહે કે હું આગળ આની જેમ જ હું બોલું, પણ એ ભૂલાઈ જાય, ઘડીક જ યાદ રહે. કેમેરો ચાલુ થાય તો ભૂલાઈ જાય.
કાંઈ ન ભૂલાય, ન ભૂલાઈ જાય.
હા તો બોલ લે, કેમેરો ચાલુ જ છે.
તમારે થોડુંક બોલવું પડે ને, કે હું એકલી
મારે હું એકલો બોલું જ છું, મને તો આવડે જ છે બોલતા વ્લોગમાં હું બોલવું એ.
તો પછી બોલે રાખો. તમારે થોડુંક બોલવું પડે ને, બેયને સપોર્ટ કરવો પડે ને અડધું.
હમ તો મિત્રો હવે જમીન અત્યારે અમે બેહા છે. ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ. તો મિત્રો અમારી પાસે એવો કઈ ટોપિક નથી, તમે તમે કોમેન્ટ કરો કે આની ઉપર વિડીયો બનાવો, તમે એની ઉપર વિડીયો બનાવશું. હજી અમે નવે નવા છો, હજી અમે નવે નવા છે એટલે અમને થોડી ખબર ઓછી પડે છે, તો તમે કોમેન્ટ કરી અમારી મદદ જરૂરથી કરી શકો છો.